ઇન્ડિયન એરફોર્સની સૂર્યકિરણ ટીમે સર્વદા સર્વોત્તમના સૂત્રને જામનગરના આકાશમાં સાર્થક કરી બતાવ્યું. SKAT ટીમનો અદ્ભુત એર શો જોઈ જામનગરવાસીઓ થયા મંત્રમુગ્ધ. ઇન્ડિયન એરફોર્સની એરોબેટિક ટીમ દ્વારા જામનગરના એરફોર્સ સ્ટેશનથી અદ્ભુત એર શો યોજવામાં આવ્યો હતો. આ એર શોમાં ઇન્ડિયન એરફોર્સની સૂર્યકિરણ એરોબેટિક ટીમે વિવિધ કરતબ યોજી લોકોને આશ્ચર્યમાં મૂકી દીધા હતા. એરોબેટિક ટીમનો એર શો જોવા માટે સ્વામિનારાયણ મંદિરથી આગળના ગ્રાઉન્ડમાં હજારોની સંખ્યામાં જામનગરવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઇન્ડિયન એરફોર્સના નવ હોક વિમાનો દ્વારા આકાશમાં અદ્ભુત કરતબો કરવામાં આવ્યા હતા, જે નિહાળીને સૌ કોઈ અચંબિત થઈ ગયા હતા. આ ભવ્ય નજારો જામનગરવાસીઓ માટે યાદગાર બની ગયો હતો. ઉલ્લેખનીય છે કે આ એર શોમાં સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા Striking Red and White Hawk M K એકસો બત્રીસ જેટ ઉડાડવામાં આવ્યા હતા, જેમાં સાહસિકો દ્વારા loops, rolls, head on cross, buzz અને ઇન્વર્ટેડ ફ્લાઇંગ જેવા શ્વાસ થંભાવી દેનારા એરોબેટિક દાવપેચનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને વિમાનો સાથે મળીને આકાશમાં એના માળખા જેવા હેલિક્સની રચના બનાવી હતી. આ ઉપરાંત હાર્ટ, સૂર્યના કિરણો જેવી આકૃતિ, તેજસ, અંગ્રેજી આલ્ફાબેટ વાય અને એની આકૃતિ બનાવતા સમગ્ર વાતાવરણ તાળીઓના ગડગડાટ અને લોકોના ચીયરઅપથી ગુંજી ઉઠ્યું હતું. આ અદ્ભુત એરોબેટિક શો જોવા માટે જામનગર જિલ્લા કલેક્ટર શ્રી બી કે પંડ્યા તેમના ધર્મપત્ની શ્રીમતી દર્શના પંડ્યા સાથે ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત જિલ્લાના અન્ય પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ તથા હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
जितना हम इसे आपके समक्ष प्रस्तुत करते हैं। तो सभी जामनगर, एक बार आप सबके लिए जोरदार
एयर में आप देखेंगे एक ऐसी टीम को जिसमें नौ फाइटर जेट्स एक साथ पाँच मीटर से भी कम की दूरी पर उड़ान भर रहे होंगे।
लेकिन आपकी बाईं तरफ से ये कौन आ रहे हैं?
બહેનો, બેસી જાઓ પ્લીઝ.